જંગલેશ્વરમાં ચાલી રહેલા demolation મુદ્દે સામાજિક અગ્રણી પુરુષોત્તમ પીપળિયાએ મહત્વનું નિવેદન આપ્યું હતું. તેમણે જણાવ્યું કે શહેરનો વિકાસ થાય તેમાં કોઈ વાંધો નથી, પરંતુ માનવીય અભિગમ જરૂરી છે. છેલ્લા 50 વર્ષથી વધુ સમય ગરીબ પરિવારો આ વિસ્તારમાં વસવાટ કરી રહ્યા હોવાનો ઉલ્લેખ કર્યો. demolation પહેલા અસરગ્રસ્તો માટે યોગ્ય પુનર્વસનની વ્યવસ્થા કરવાની ઉગ્ર માંગ કરી હતી. લોકો બેઘર ન બને તે માટે તંત્ર પહેલા વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરે તેવી રજૂઆત કરાઈ હતી. સામાજિક આગેવાનના નિવેદન બાદ હવે સ્થાનિકોમાં પુનર્વસન મુદ્દે ચર્ચાઓ તેજ બની છે.
જંગલેશ્વર વિસ્તારની જે ઝૂંપડપટ્ટી આવેલ છે તે જમીન અમુક રાજ્ય સરકાર હસ્તકની છે, અમુક જમીન કોર્પોરેશન હસ્તકની છે. આ જંગલેશ્વર વિસ્તારને સ્લમ વિસ્તાર તરીકે નોટિફાઈડ કરવામાં આવેલ છે, જાહેર કરવામાં આવેલ છે. એટલે સ્લમ વિસ્તાર અન્વયેના જે કાંઈ પુનર્વસન માટે યોજનાઓ કરવાની થતી હોય છે તે કરવા માટેની મારી માંગણી છે.